Basically એથિક્સમાં બે પ્રકારના પ્રશ્નો પૂછાય છે. પહેલું થિયરી ક્વેશ્ચન અને સેકન્ડ કેસ સ્ટડી. જીપીએસસીના પર્સપેક્ટિવથી જોઈએ તો થિયરી ક્વેશ્ચન વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કેસ સ્ટડી ક્લાસ વન ટુની એક્ઝામમાં હજી સુધી પૂછી નથી. પીઆઈની એક્ઝામમાં, આરએફઓની એક્ઝામમાં કેસ સ્ટડી પૂછી હતી, પરંતુ વન ટુમાં હજી સુધી કેસ સ્ટડી પૂછી નથી. પરંતુ જો યુપીએસસીને ધ્યાનમાં રાખીએ તો કેસ સ્ટડી પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. આજે મારે તમને બેઝિકલી થિયરીમાં કેવા ક્વેશ્ચન પૂછાય એનું થોડું ડિસ્કશન કરવાનું છે. તો લમસમ સમજીએ, એક્ઝેક્ટલી એવું ક્લાસિફાય ન કરી શકાય. જે હું તમને અત્યારે કહેવા જઈ રહ્યો છું એક્ઝેક્ટલી ક્લાસિફાય નહીં કરી શકાય, પણ જો આપણે સ્ટ્રક્ચરાઇઝ કરીએ તો આગળ ભણવામાં સરળતા રહેશે અને તમારા માઇન્ડમાં એક ફ્રેમવર્ક બની શકે. ક્લિયર? નંબર વન, પહેલા ક્વેશ્ચન જે પૂછાય છે એ છે નોલેજ બેઝડ, જ્ઞાન આધારિત. હવે પ્રશ્ન થાય કે આખું એથિક્સ જ્ઞાન આધારિત છે, નોલેજ ઉપર જ આખું મેઇન ટકેલું છે? નહીં નહીં, મારો અહીંયા કહેવાનો મતલબ એ છે કે અહીં એવા ક્વેશ્ચન કે જેને આપણે સારી રીતે વાંચીએ અને ત્યાં જઈને બેઠા લખી દેવાના થાય, વધારે મગજ નથી દોડાવવાનું. નોલેજ ગેઇન કર્યું, ત્યાં જઈને લખી દીધું, વાંચ્યું, લખી દીધું, એવા ક્વેશ્ચન. જેમ કે એક્ઝામ્પલ આપું, આપણને પૂછે છે કે what do you understand by emotional intelligence? ભાવનાત્મક બુદ્ધિમત્તાથી તમે શું સમજો છો? માની લો પૂછી લીધું what do you mean by honesty, કાં તો સોશિયલ કેપિટલ શું છે પૂછી લીધું, સોશિયલ ઇન્ફ્લુઅન્સ શું છે પૂછી લીધું. તો આ બધા ક્વેશ્ચન એવા છે, વાંચ્યું છે, ત્યાં જઈને લખી દીધું છે, વધારે કંઈ બહુ વિચારવાની જરૂર નથી. સામાન્ય રીતે આપણે આમાં જે પણ નોલેજ છે એને ત્યાં પીરસી દઈએ છીએ બેઝિકલી. પછી માની લો કે code of conduct versus code of ethics, આ પણ તફાવત ઠીકઠાક લેવલ ઉપર વાંચીએ છીએ અને જેને લખી દઈશું. તો આવા ક્વેશ્ચન જેને આપણે નોલેજ આધારિત કહીશું. આ ક્વેશ્ચનમાં મેઇનલી વાંચનનો રોલ વધારે છે. એટલે ઘણી વખત તમે એવું ટોપર્સના મોઢે પણ સાંભળ્યું હશે કે આ એવો સબ્જેક્ટ છે જેમાં વાંચવાની જરૂરિયાત નથી. આ લાઈન ત્યારે જ કહી શકાય જ્યારે એક લેવલની પ્રિપેરેશન થઈ જાય, બરાબર? અને એ કયા લેવલની પ્રિપેરેશન? તો આ એક બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ કરવા માટે થોડું ઘણું તો વાંચવું પડશે ને. જેમ કે ઉદાહરણ લઈએ, આપ જેટલા પણ ટોપિક સિલેબસમાં છે એટલીસ્ટ એને તો સમજવા પડશે ને, અને સમજવાનું હવામાં તો થશે નહીં. વાંચશું ક્યાંકથી, કોઈ સોર્સમાંથી વાંચશું કાં તો કોઈ ફેકલ્ટી પાસે ભણશું ત્યારે આ ડેવલપ થશે ને. તો વાંચવું તો પડશે જ, એવું નહીં માની લેવાનું કે એથિક્સમાં કંઈ વાંચવાનું નથી, બરાબર? અને બહુ કન્ફ્યુઝ થવાની પણ જરૂર નથી. ઠીકઠાક એક બેઝિક લેવલનું ભણી લઈએ, પછી બહુ સારી રીતે વિચારી લઈએ ને તો એથિક્સના આન્સર સોલ્વ થઈ જાય.
અને એ બેઝિક હું ભણાવીશ તમને, બરાબર? એટલે હાલ લેક્ચરમાં બહુ વાંચવાની જરૂરિયાત અધર મટીરિયલ નથી. ક્લાસમાં ધ્યાન આપો, જે લખાવું છું એને સારી રીતે કરો અને એના પછી જે બ્રેઇન સ્ટોર્મ કરાવું એ ઠીકઠાક કરજો, બરાબર? કે કેવી રીતે બ્રેઇન સ્ટોર્મ કરવું, ક્યારે કયા પોઈન્ટ ઉપર કરવું, એ બધું હું આગળ આપણને મારે તમને કરાવવાનું જ છે, બરાબર? એ પ્રોસેસમાંથી જો પસાર થઈ જશું તો એથિક્સ ઇઝી થઈ જશે. એ આગળના સ્ટેપમાં. બીજા ક્વેશ્ચન એનાલિસિસ બેઝડ, જેમાં ઠીકઠાક રીતે જે વાંચ્યું છે એ બેઠું લખવાનું નથી, કંઈક વિચારવાનું છે, થોડું ઘણું મગજ દોડાવવાનું છે, મતલબ રટ્ટા પોપટમાંથી આગળ નીકળવાનું છે. થોડુંક જ લખીશું, બાકી બધું વિચારશું અને પછી લખીશું. મને એટલે એક્ઝામ્પલ આપું અહીંયા. આગળ આપણે જે મેં પૂછ્યું હતું કે what do you understand by emotional intelligence, એ જ સંદર્ભમાં વાત કરું તો જેમ કે હમણાં એક્ઝામમાં જે પ્રશ્ન પૂછાયો કે rationality and emotionality, two sides of human being, તાર્કિકતા અને ભાવનાત્મક બુદ્ધિમત્તા એ મનુષ્યની બે બાજુઓ છે. તો અહીંયા ઠીકઠાક રીતે વિચારવું પડશે. હવે આવું જરૂરી નથી કે તમે પુસ્તકમાં વાંચ્યું હશે. તો શું કરી શકાય અહીંયા? જે આપણી પાસે નોલેજ છે, અહીંયા જે વાંચ્યું છે એને રીપ્રોડ્યુસ કરવું પડશે ભાઈ એનાલિસિસ કરવા માટે. હવે એ કેવી રીતે થશે એ આગળ હું તમને લેક્ચરમાં સમજાવીશ કે કેવી રીતે આ પ્રોસેસમાંથી પસાર થવાનું છે. પણ અહીંયા આવા ક્વેશ્ચન પૂછાશે જ્યાં ઠીકઠાક રીતે તમારે વિચારવું પડે, ખાલી અને ખાલી વાંચવાથી કામ નહીં થાય. ક્લિયર? ત્રીજા ઓપિનિયન બેઝ ક્વેશ્ચન. હવે ક્યાંક ને ક્યાંક આ ક્વેશ્ચનમાં પણ આગળના બે પાર્ટનું મિશ્રણ જ છે, પણ અહીં હું ઓપિનિયન તરીકે અલગ એટલે લઉં છું કે કેટલાક વર્ડ એવા હોય છે કે જે તમારો ઓપિનિયન માંગી લે. સમજો છો ને? હા, તો બરાબર છે. માની લો કે અહીં પૂછ્યું છે કે તમારા મત મુજબ આ શું છે? તમારા મત મુજબ એક સિવિલ સર્વન્ટે કરપ્ટ ન હોવું જોઈએ કે હોવું જોઈએ? તમારા મત મુજબ ઇમોશનલ ઇન્ટેલિજન્સીને બ્યુરોક્રેસી કેવી રીતે યુઝ કરે કે જેથી કલ્યાણકારી રાજ્યની સ્થાપના થઈ શકે? તો અહીં તમારો મત આપી રહ્યા છો. ઘણી વખત પૂછી લેશે કે શું તમે સંમત છો, do you agree? તો અહીંયા ઓપિનિયન આપવાની વાત છે. સામાન્ય રીતે આ ક્વેશ્ચનમાં તમારી પાસે થોડા ઘણા અંશે ફ્રીડમ છે, તમે જે સમજો છો એ મુજબ આને સારી રીતે આર્ટિક્યુલેટ કરી લો. બની શકે આ ક્વેશ્ચનમાં પણ એનાલિસિસ કરવાનું છે, પણ અલગ આ ક્વેશ્ચન એટલે બને છે કે તમારા મતે, બરાબર, તમારે ખુદ વિચારીને કેટલીક બાબતોનું બેઝિકલી કેટલીક બાબતોને પોતાના તરફથી રજૂ કરવાની વાત છે. અહીંયા ઓપિનિયનની વાત આવે છે, બરાબર? ઘણી વખત સીધા એવા ક્વેશ્ચન પણ આવી જાય. માની લો કે એક્ઝામ્પલ તરીકે લઈએ, સિમ્પલ કોઈ એક એવી લાઈન આપી દીધી, એમ એક્ઝામ્પલ છે કે ભાઈ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર એ ભારતીય લોકશાહીને અધોગતિ માટે સૌથી મહત્વપૂર્ણ કારક છે. કરપ્શન જે છે એ મેઇન વિલન છે, મેઇન એક્ટર છે કે જેના કારણે ઇન્ડિયન ડેમોક્રેસીને નુકસાન જઈ રહ્યું છે. આ એક લાઈન છે. શું તમે સમજશો? વિચારવાનું છે, પ્લસ તમારી રીતે વિચારવાનું છે. આગળના જે ક્વેશ્ચન હતા એમાં શું હતું? જે વાંચ્યું છે એના કન્ટેક્સમાં જ કંઈક આવી રહ્યું છે અને વિચારી રહ્યા છો. જ્યારે અહીંયા બની શકે કંઈ પણ રેન્ડમલી આવે છે. ફરી એકવાર કહું છું, એક્ઝેક્ટલી આ રીતે ક્લાસિફાય કરવાનું નથી. આ હું તમને એક સ્ટ્રક્ચરાઇઝ કરી દઉં છું જેથી કરીને આપણને ખબર પડે કઈ રીતે આગળ વધવું. ક્લિયર? ચોથો જે મુદ્દો છે એમાં આવશે કોટ બેઝ ક્વેશ્ચન. હવે આ એક એવા ક્વેશ્ચન છે કે જેને સામાન્ય રીતે જોઈને બીક લાગે, પણ હું બહુ બહુ ફર્મલી કહું છું, આ ક્વેશ્ચન સૌથી સરળ ક્વેશ્ચન હોય છે આગળના પણ ક્વેશ્ચન કરતા. કેમ? હા, એક કન્ડિશન છે, પછી એ પહેલા સરળ નહીં. અને મેઇન કન્ડિશન એ છે કે કોટ્સની સમજણ હોવી જોઈએ. જે પણ લાઈન આપી છે એ તમને સમજાવવી જોઈએ કે શું કહેવા માંગે છે. ફાયદો એ છે અહીંયા કે એકવાર સમજ્યા પછી અને કોઈ એવું બનવું બનાવેલું સ્ટ્રક્ચર નથી જેમાં લખવાનું છે. અહીં તમારી પાસે ફ્રીડમ છે, તમે સમજી ગયા, તમે ઘણી બધી અલગ અલગ રીતે આને લખી શકો છો, બરાબર? ઘણી વખત આને પેરામાં પણ લખવું વધારે સારું રહે. ક્લિયર? એટલે અહીંયા બંધન નથી. હા, આપણે કેટલીક મેથડ અહીં શીખીશું કે આવા ક્વેશ્ચનને પણ કેવી અલગ અલગ રીતે તોડી શકાય અને લખી શકાય. પણ અગર જો પ્રાઇમા ફેસી કહું તો સમજી ગયા, લખી લો, આગળ નીકળી જાઓ. કેવું લખાયું સેકન્ડરી વસ્તુ છે. પહેલી વસ્તુ છે સમજવું. હા, સમજવાના લેવલ પર ડિફિકલ્ટી છે, પણ ઠીકઠાક રીતે અમુક કોર્સને તમે સમજશો અને એની પ્રેક્ટિસ કરશો, બરાબર, તો આવડી જશે. આમ જોઈએ તો જો ગુજરાતીમાં વિચાર વિસ્તારને તમે સમજી શકતા હોય તો આ સમજવું તો એના કરતાં ઇઝી છે. અને કેવા પણ પ્રશ્ન પૂછાયા છે. જો હા, બીજી પણ એક વાત છે, આ તો છે જ, ઘણી વખત આની સાથે નામ આપી દીધા હોય છે કોઈ થિંકરના, બરાબર? હવે આપણને એમ થાય કે આ થિંકર તો મને આવડતો નથી, તો હું શું કરું? જેમ કે એક ક્વેશ્ચન બહુ પહેલાં પૂછાયો હતો, સોક્રેટ્સના કન્ટેક્સમાં હતું કે unexamined life is not worth living. તપાસ કે મૂલ્યાંકન વગરનું જીવન છે એ જીવવા યોગ્ય નથી. બની શકે સોક્રેટ્સે કોઈક સંદર્ભમાં આને કીધું હશે, પણ હવે આપણને તો ખબર છે નહીં, તો ભૂલી જવાનું, થિંકરને સાઈડમાં મૂકી દેવાના. આપણી રીતે જે લાઈન સમજીએ છીએ એ સમજીને લખી લેવાનું. હા, સંદર્ભ આપી દેવાનો.
હવે હું શીખવાડીશ ને આગળ બધું તો હવે પહેલા લેક્ચરમાં કેમનું થશે? અત્યારે તો ખાલી એક ઇન્ટ્રોડક્શન આપવાની વાત છે ને એથિક્સના કન્ટેક્સમાં. તો આ રીતના ડિફરન્ટ ડિફરન્ટ ક્વેશ્ચન પૂછાતા હોય છે સામાન્ય રીતે થિયરી સેક્શનમાં, અને એના પછી આવે છે કેસ સ્ટડી. ક્લિયર? અને કેસ સ્ટડીમાં જોઈએ તો અહીં પણ કેટલીક થીમ છે. જો એ થીમને પ્રિપેર કરી લઈએ તો કેસ સ્ટડી લખવી વધારે ઇઝી થઈ જાય, કારણ કે અહીંયા ડોટ્સ જ જોડવાના છે. કેવી રીતે એ જ્યારે કેસ સ્ટડી પર આવીશું ત્યારે જોઈશું. ઓકે, તો આગળ વધીએ.